પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેર અને તાલુકા પોલીસ મથકમાં ગઈકાલથી આજ દિન સુધી ગોધરા સિવિલ હોસ્પિટલના ચોપડે નોંધાયેલા અકસ્માતના અલગ અલગ બાવીસ જેટલા બનાવમાં બાવીસ લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ત્રણ જેટલા લોકોની હાલત ગંભીર પ્રકારે હોવાથી સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. ગોધરા શહેરના શહેરા ભાગોળ ડબગર વાસ ખાતે રહેતા હિંમતભાઈ જગાભાઈ ડબગર પોતાની નોંધાયેલી પોલીસ ફરિયાદમાં જણાવેલ કે ગઈકાલે તેઓનો દીકરો રોહિતભાઈ હિંમતભાઈ ડબગર પોતાની મોટરસાયકલ લઈને પોતાના ઘર તરફ આવી રહ્યો હતો, ત્યારે બીજા મોટરસાયકલ ચાલકે પોતાની બાઇક પૂરઝડપે હંકારી અને મરણ જનાર રોહિતભાઈ ડબગરને મોટરસાયકલને ટક્કર મારી જમણા પગે ફ્રેક્ચર કરી તથા માથાના ભાગે ગંભીર પ્રકારે ઈજા કરી હતી, જેથી તાત્કાલિક એકસો આઠ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રોહિત ડબગરની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે એસએસજી વડોદરા ખાતે લઈ જતા કાલોલ નજીક રસ્તામાં મરણ પામ્યા હતા, જ્યાં અકસ્માત કરનાર મોટરસાયકલ ચાલક પોતાની બાઇક સ્થળ ઉપર મૂકીને નાસી છૂટ્યો હતો. હાલ તો ગોધરા તાલુકા પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.